Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આજે ખબર નહીં કયા કારણોસર પણ સવારની છે ને અમારા ઘરે લાઇટ જતી રહી છે. જો કે અમારા ઘરે નહીં, બધા આખા ફ્લેટમાં લાઇટ વહી જ ગઈ છે. તો એક તો ગરમી એટલી થાય છે ને કે વાત જવા દો. તો એ સવારનું વાતાવરણ છે ને તો થોડુંક થોડુંક ઠંડો પવન આવે છે. બપોર સુધીમાં આવી જાય ને તો સારું, કારણ કે બપોરે તો પછી પંખા વગર રહેવું તો છે ને શક્ય જ નથી. તો ફાઇનલી છે ને લાઇટ આવી ગઈ છે અને આપણે નાહી ધોઈ લીધું છે અને હવે છે ને આપણો ફોન આપણે ચાર્જિંગમાં મૂકી દઈએ, કારણ કે વરસાદ જેવું વાતાવરણ છે તો પાછી લાઇટ વહી જાય તો એ કંઈ કહેવાય નહીં. તો કીધું હાલો આપણે ફોન ચાર્જિંગમાં ફટાફટ મૂકી દઈએ. વિવાન, તે નાહી લીધું?
હા.
વિવાને છે ને મારા, ટ્વિંકલ અને વીવુ અને અમારા ચારમાં છે ને વિવાને સૌથી પહેલા નાહી લીધું હતું, પછી મેં નાહ્યું ને હજી વીવુ બેન જો હજી ફોન જોવે છે અને ટ્વિંકલ જો ત્યાં કામ કરે છે અને પોતાની ડોલ આપણે ભરી લીધી છે તો આપણે હવે પોતું મારી દઈએ, બરોબર ને વિવાન? તારે પોતું નથી મારવું ને? થોડુંક માર દે ને, વાંધો નહીં. તો જો સામે વાળાને ઘરે ખાલી છે ને એમનેમ આટો મારવા આવ્યા તારે હજી બધું ઘરનું કામ બાકી છે. તો એ કે તમે આ જ્યુસ પી લો, કે પેલા તમે કે ચા પાણી પીવા આવતા જ નથી. તો જો બધા એમનેમ જ્યુસ પીવા આવી ગયા છે નાયા ધોયા વગર અડધા. તો જુઓ, તો 11 વાગે છે ને વીવુ બેન જુઓ સવારનો બ્રેકફાસ્ટ કરે છે. ને વીવુ, બપોર શું ખાવાનું છે?
જે તમે બનાવો યાર.
બટેકા પૌવા બનાવવાનું તારા મમ્મીએ કીધું છે.
ચલેગા.
કેમ કે અત્યારે હું ધરાઈ ગઈ છું ઓલરેડી, એટલે ચલેગા ના જ ને. તો બધાય છે ને પોતપોતાનું કામ કરે છે. તો અત્યારે આપણે બનાવવાના છે બટેકા પૌવા. મારા મમ્મી છે ને અમારા એક રિલેટિવના લાડવા લઈને જવાના હતા ને તો ન્યા ગયા છે, એટલે અમે બધી બહેનોને અમે બધાય છીએ. તો અત્યારે આપણે બનાવશું બટેકા પૌવા. તો બટેકા પૌવા માટેની બધી વસ્તુ મેં સુધારી નાખ્યું છે અને મારા બંને બહેનો ટ્વિંકલ અને મારી બેન છે રિંકુબેન, બંને એવું કહે છે કે અમે છે ને બટેકા પૌવામાં ટમેટા નથી નાખતા, પણ મેં કીધું તમે એકવાર ચાખો. હું તો છે ને બટેકા પૌવામાં છે ને ટમેટા નાખું છું. જો તમે નાખતા હોય ને તો કોમેન્ટમાં કહેજો. જો હું બટેકા પૌવામાં બટેકા નાખું, ટમેટા નાખું, પછી મરચી નાખું અને સિંગદાણા નાખું અને સેજ એવા કાંદા નાખું અને ગાજર પડ્યું હોય ને તો હું ગાજર હોતન નાખું છું. તો તમે હું બટેકા પૌવાની અંદર નાખો છો કોમેન્ટમાં કહેજો. તો અહીંયા બે ભાઈ બહેન જો ફોન જોવે છે અને અહીંયા જો બંને બેનું હોતન છે ને ફોન જોવે છે, સોરી ટીવી જોવે છે, ટ્વિંકલ અને રિંકુબેન. શરમ ન આવે? નાની બેન કામ કરે છે ને એ હુઈ જાવ છો ઈ.
આપણે ઉઠીને કાંઈ કામ કર્યું નથી, એટલે હવે અત્યારે રસોઈ બનાવવાનો વારો તમારો છે.
ટ્વિંકલ, હું વેકેશન કરવા આવીશ લ્યો.
હા, નાની બેનને પરો દેવાનો હોય, કામ કરો ચાલુ ને.
કાંઈ નહીં, જો કે મેં હાથે જ કીધું હતું કે બટેકા પૌવા હું બનાવી નાખીશ, કારણ કે એ લોકો સિરિયલ જોવે છે અને આપણને સિરિયલમાં કાંઈ ઇન્ટરેસ્ટ નથી, એટલે મેં કીધું તમે લોકો જોવો, હું છે ને બટેકા પૌવા બનાવી નાખ. તો અત્યારે જોવો દાદા કેરી ખાય છે. દાદા ઓલી રીતે ખાઈ ન હોકે એટલે જો છાલ બાલ કાઢીને દાદાને કેરી દીધી, કારણ કે દાદાને કેરી ખાવી. દાદા, તમને રસ ભાવે કે કેરી ભાવે વધારે? તમને રસ વધારે ભાવે કે કેરી વધારે ભાવે? રસ વધારે ભાવે કે કેરી વધારે ભાવે? કેરી ભાવે. ખાલી દાદા કેરી જ સાંભળ્યા છે, આગળનું કાંઈ સાંભળ્યા નથી.
Hey guys, good morning.
આજની આપણી સવાર છે ને થોડીક લેટ થઈ છે, એટલે સવારનો બ્રેકફાસ્ટ ને બપોરનું લંચ એ આપણે મિક્સ કરીને બ્રંચ કરી દેવાનું છે. અને મમ્મી પપ્પા બહાર ગયા છે જમવા માટે, તો આપણી પાસે ઓપ્શન એ છે ઘરે કંઈક બનાવવું, જો કે મને કંઈ આવડતું નથી, યા તો બહારની ઈડલી ખાઈ લેવી. તો આપણે ઈડલી ખાવા જવું. ઘરમાં છે ને બાટલા ભરવાનું બધું કામ છે ને મારા હાથમાં છે, કારણ કે ઘરમાં કોઈ એટલે કોઈ ફ્રીજનું પાણી એટલું બધું નથી પીતું. હું બહુ એટલે બહુ ફ્રીજનું પાણી પીવું છું, એટલે બાટલા આપણે જ ભરવા પડે. અને બીજી વાત એ છે કે વચ્ચે અમે માટલું મૂક્યું હતું ને, તો હું છે ને ફ્રીજનું પાણી બિલકુલ નહોતું પીતો, માટલાનું જ પાણી પીતો હતો. એટલે પાછું આપણે માટલું ચાલુ કરી દઈશું હમણાં ભરવાનું, એટલે ફ્રીજનું પાણીથી થોડોક છુટકારો મળી જાય, કારણ કે ગમે એમ તો ફ્રીજનું પાણી છે એટલે આને અવોઇડ જ કરવું છે. પણ અત્યારે પીએ છે, બહુ ગરમી છે તો. હજી તો હું નાઈને આવ્યો છું બહાર, અને ત્યાં પાછું જો મેં નાહી લીધું, કારણ કે ગરમી જ એટલી છે અમદાવાદમાં કે નાહી લ્યો ને તોય નાહી લ્યો, અને પાછા નાવા જાવ તો પાછા આવીને નાહી લ્યો, કારણ કે ગરમી તમને એકવાર નવડાવે, એકવાર તમારે પાણી જ ના આવે. જો અમારા ફ્રીઝરમાં તમને પેપ્સીનો સ્ટોક દેખાડું, જો બધી બાજુ પેપ્સી જ જોવા મળશે. જો અહીંયા પેપ્સી છે, આ દૂધવાળી ટાઈપની છે, આ મેંગો ટાઈપની છે, ને ઓલા પણ જો દૂધવાળા ટાઈપની પેપ્સી છે. હું ને જાડુ તો પેપ્સી ખાતા નથી, અને મમ્મી ને પપ્પા ક્યારેક ક્યારેક ખાઈ લે. પપ્પા જો કે નથી ખાતા, મમ્મી ક્યારેક ક્યારેક ખાઈ લે. આ સ્પેશિયલી મહેમાનના છોકરાઓ માટે રાખી, મહેમાનના છોકરા આવે ને તો દેવા થાય, પણ આલા મહેમાનના છોકરા હમણાં નથી દેખાતા. બોલો.
તો બટેકા પૌવા બની ગયા છે અને રોટલી બનાવવાની છે, કારણ કે શાક ઓલરેડી ટિફિનમાં ધવલનું એનું ટિફિન ગયું તો ત્યારે શાક બની ગયું હતું. તો દાદા અને પપ્પા હાટુ થોડીક રોટલી બનાવવાની છે, બાકી અમે બધા બટેકા પૌવા ખાવાના છે. તો જો બધાય જમવા બેસી ગયા છે. દાદાએ જો ચોળી નાખ્યું છે અને અમે બધાએ બટેકા પૌવા લીધા છે. વિવાન, કેવા બન્યા છે બટેકા પૌવા?
મસ્ત બન્યા.
તારા મમ્મી જેવા બન્યા છે કે એવા નથી બન્યા?
અલગ બન્યા મમ્મી.
અને હારા બન્યા છે કે ખરાબ?
હારા.
તો વાંધો નહીં. વિવું, તને ભાવ્યા કે નહીં?
બહુ મસ્ત બન્યા.
રિંકુબેન, તને ભાવ્યા કે નહીં?
મને ભાવ્યા.
ટિંકલ, તને ભાવ્યા કે નહીં? કે તેજી ચાય ભાવ્યા?
ભાઈવા નહીં, ચાખા ચાખા. હા, હારા.
તો વાંધો નહીં. અને અહીંયા જો મારો છે ને છાશનો આ વાટકો ફિક્સ છે, કારણ કે આની અંદર સૌથી વધારે છાશ હમાય અને મારે છે ને છાશ બહુ જોઈએ, એટલે જો આપણે આ વાટકો લઈ લીધો છે. અને બટેકા પૌવા મેં મારી સ્ટાઇલમાં બનાવ્યા છે. સારું થયું આ બેને ન બનાવ્યા, મારા ચાખવા તો મળ્યા એ લોકોને.
હા, હમણાં ઘણા ટાઈમ પછી તારા હાથની રસોઈ આજે બની ચાખી છે.
સાચી વાત છે. અને વીવુ એ જો અહીંયા સિંગદાણા છે ને અલગ કાઢી નાખ્યા છે. વીવુ, સિંગદાણાના તો સ્વાદ હોય લ્યો.
મને નથી ભાવતા.
તને ભાવે કે નહીં વિવાન સિંગદાણા?
હવે
વિવાનને જો કે બધુંય ભાવે ને વિવાનને આજે ડિમાન્ડ કરી હતી કે એને બટેકા પૌવા ખાવા છે, એટલે બટેકા પૌવા બન્યા છે. અને વિવુને વઘારેલા ભાત ખાવા હતા, પણ સ્મેલ હારી આવી ને તો કે હું બટેકા પૌવા ખાઈ લઈ. ને વિવુ?
હા.
તો અમે જમી લીધું ને ત્યાં જો મારા પપ્પા છે ને ઘૂઘરા અને આલુપુરી લાવ્યા છે. ટેટી તો જો કે બપોર પછી જ ખાવાની છે. અને આલુપુરી છે ને વિવાનને અને ટ્વિંકલને બહુ જ ભાવે. વિવાન, કેવી છે આલુપુરી?
મસ્ત છે.
ટ્વિંકલ, તે ચાખી કે નહીં?
નહીં, હમણાં ચાખીશ ને.
અને આલુપુરી મને બહુ ભાવે, પણ આ કાંદાવાળી છે એટલે આપણે નહીં ખાઈ. અને હું છે ને ટ્વિંકલને કહું જ છું, ટ્વિંકલ આજે આપણે આલુપુરી બનાવી છે, પણ આ અમારા બેન ના પાડે છે આલુપુરીની.
આલુપુરીમાં માથાકૂટ બહુ થાય ને એટલા માટે.
આ કામઢા માણસો કેમ આજે ના પાડે છે? બાકી અમારા જેવા આળસુ ના પાડતા હોય, આ આજે ના પાડે છે.
એવું નથી, બેનુંને જોઈને એટલે એમ થાય આળસ આવી જાય આપણને કામ કરવાની.
એ વાત સાચી છે. મારા બેનને જોઈને મને આવે અને મને જોઈને આ બેનને આવી જાય આળસ. જો બેહી ગયા હતા બે બપોરે, કાંઈ કામ નથી કર્યું આ બેને. અને એક વાત કહું ને રિંકુબેન, જો સાસરે તો સાસુ હોય એટલે એને તો કઈ કહેવાય નહીં કે મારે કામ નથી કરવું, અને અહીંયા મમ્મી કામ કરતા હોય તો એને કરાવવું પડે, અને ભાભી નહીં તો આપણે હેલ્પ તો કરાવવી જ પડે, નહીતર કે આ નણંદો આવીને કાંઈ નથી કરાવતી. એક ખાલી બેન જ એવી વ્યક્તિ છે કે જેને તમે કહી શકો કે મને આળસ ચડે છે, આ તું જ મારું કામ કરી નાખજે.
હા, એમ જ હોય. મને આળસ આવે તો કહું પાયલ તું કરી નાખ ને આજે, અને પાયલ ને આળસ આવે તો મને કહે કે આજે તું કરી નાખ ને બેન.
હા, એ વાત સાચી છે. અને અમને બે બેનું જોઈને ટ્વિંકલ ને તો આળસ ચડી જ ગઈ હોય ડાયરેક્ટ, હે ને?
હા, એને તો આજે મને કોઈ ઉઠાડતા જ નહીં હો, આજે તમે બે બેનો છો ને એટલે સવારમાં મારા આજે રજા છે ને એટલા માટે એમ જ કે.
ગમે એ માણસ તમને, મમ્મીને અને ટિંકલ માસીને ત્રણેયમાં ગમે એને જોવે ને, નવું માણસ આવ્યો ને કામ તામ કરવા વાળો, એ કહે કે મારો હોઈ જાવ ભાઈ, કાંઈ કામ નથી કરવું, પૂરું દે દે, લિમિટ જ પૂછે એની.
હા. એવું કાંઈ નથી, અમે ત્રણે એકબીજાને છે ને થોપી દઈ. જ્યારે કામ કરવાની ઈચ્છા હોય ને જેને એને બધું કામ કરવાનું, બીજી બે બેનું હુતી રહે. અને જો કે ટ્વિંકલ નાની છે ને એટલે એ છટકી જ જાય, અને અમને એમ થાય કે લાઈન બિચારી ટ્વિંકલ આખો દિવસ જોબ ઉપર ગઈ હોય તો એને કઈ કામ ન કરવા દઈ. એટલે મારી બેન મારથી વધુ કરે, હું થોડુંક મીડિયમ કરું, ના હાવ ન કરે. અને મને એવું લાગે છે કે વિવાનને હું વ્લોગ બનાવવા દઈશ ને તો વિવાન તમને છે ને 1 કે 2 કલાકનો વ્લોગ મિનિમમ આપશે, હે ને વિવાન?
હા, લંબાવતો જાઓ, તમે કહો ને લંબાવવાનો જ છે તો હું લંબાવતો જઈશ.
હું કરીશ તું વ્લોગ? એને ઘણે પડે બધું બોલવું જ હોય. જોવો તો જોવો, ત્રણેય બેનો અત્યારે કપડાનો ઢગલો છે એ હંકેલવા માંડી છે. અને વીવું છે ને એમ કે છે કે મારે બધા કપડા હંકેલ નાખવા છે ને વીવું?
ના ના ના, હું તો હજી નાની એવી છું, હું થોડી હંકેલું.
આ ક્યાં સુધી નાની લેવાની છે રિંકુબેન?
એને એ તો હજી બિચારી 12 વર્ષની જ છે, પણ લાગે છે એવું કે 17 વર્ષની હોય એવું.
કાંઈ વાંધો નહીં, સારું કામ નથી કરવું બસ.
ફૂલ વાવ નાની. હા,
તો અત્યારે જો વીવું મને માથાનો વાળ ઓળી દે છે. વીવું મારે અત્યારે ક્યાંય નથી જવાનું.
તોય તે ઓડી દઉં ને હું તમને એમનામ જ.
જો કે વીવુને આ સ્ટાઇલ લેતા હારી આવડે છે. અમે ગમે ત્યારે લગ્નમાં જઈને તો બધાને વીવું આ જ લઈ દે, પણ મને લાગે મારું મોટું ગોલ ટાઈપ છે ને એટલે મને વચ્ચે પાછી એટલી બધી શૂટ નથી થતી. હવે જોઈ વીવું કેવું કે આપણને માથું ઓળી દે. તો વીવું એ જો પેલા વચ્ચે પાછી મને માથું ઓળી દીધું હતું, પણ એ મને શૂટ નહોતું થતું, એટલે એને જો સાઈડમાં છે ને પાટ લઈને મને આવું મસ્ત હેરસ્ટાઈલ લઈ દીધી છે. હવે ગમે એના લગ્ન હશે ને તો આપણે વીવુને જ ઓર્ડર આપશું, પણ અત્યારે ગરમી એટલી થાય છે ને તો વાળ આપણે બાંધી દેવાની જરૂર છે. તો આ હેરસ્ટાઈલ કેવી લાગે છે કોમેન્ટમાં જરૂરથી કંઈક કહેજો. મને તો જો કે સારી લાગે છે, આમ એટલી ખરાબ નથી લાગતી.
તો અત્યારે હું આવ્યો છું મારા કાકાના એના ઘરે, કારણ કે મારા ઘરે ઇન્ટરનેટ બંધ છે અને મેં કીધું અહીંયાથી જ વિડીયો અપલોડ કરી દઉં, કારણ કે અહીંયા વાઈફાઈ છે અને અહીંયાથી વિડીયો અપલોડ કરીને પછી હું જવાનું છું, કારણ કે અમારે જ્ઞાતિની ટુર્નામેન્ટ છે ક્રિકેટની, તો એમાં વિશાલની બધા પાર્ટિસિપેટ એ લોકોની ટીમ છે, તો આપણે કીધું સપોર્ટ કરવા જઈએ અને મેચ જોવા જઈએ. અને હું કેમ નથી રહ્યો, કારણ કે ટ્રાવેલિંગ ને એવું બધું અત્યારે વધારે છે, થોડુંક એડ શૂટ નહીં, ગમે ત્યારે રહ્યો હોય અને હું પછી ત્યાં નીકળી જાઉં તો યોગ્ય ન કહેવાય, કારણ કે ટીમ ખડી જાય. એટલે કીધું કાંઈ વાંધો નહીં, આપણે બહારથી જ સપોર્ટ કરશું, એટલે હું ટીમમાં નથી રહ્યો, પણ ચાન્સ મળ્યો તો આપણે જરૂર રહે. અને આ વખતે મને ક્રિકેટ ટીમમાં રહેવાની બહુ એટલે બહુ ઈચ્છા હતી, કારણ કે ક્રિકેટ મને બહુ એટલે બહુ ગમે છે રમવું. પણ પહેલી મેચ અમારી હતી ને ત્યારે જ હું બરોબર સુરતની શૂટ માટે નીકળી ગયો હતો, એટલે મેં કીધું એ મુજબ કે શૂટ ને એવું હોય છે ને એટલે પોસિબલ નથી, બાકી તો પાક્કું આપણે ટીમમાં રહે.
તો અત્યારે જો સેવ ઉસળ બનાવવાનો પ્રોગ્રામ છે અને જો બટેકા અને વટાણા બફાઈ ગયા છે, હવે ટમેટા અને કાંદા ને બધું ક્રશ કરવું છે. પણ વિવાન ક્યારનો ચોટો છે અને બેગ લેવી છે અને એને વોટર જગ ને એવું બધું લેવું છે ને, તો કે અત્યારે ને અત્યારે હાલો. અમે કીધું રાતે જમીન જવું, પણ એ માનતો જ નથી, એટલે હવે જવું પડશે. અને આવીને આપણે સેવ ઉસળ બનાવશું. તો જો બટેકા બફાઈ ગયા છે, તો હવે આવીને બધી પ્રોસેસ કરશું આપણે. તો વીવુ મને એવું કહે છે કે આ તમને ખુલતું પડે છે ને વીવુ?
હા, ઓલી વખતે મારા બર્થડે માં તમને આ એકદમ ટાઈટો ટાઈટ થતું હતું, હવે ખુલ્લું પડે. હવે એ ધોઈને ખુલ્લું પડી ગયું છે કે તમે પતલા થઈ ગયા એ નથી ખબર.
આ વખતે મને બધા એક કોમ્પ્લિમેન્ટ આપી કે તું પતલી પડી ગઈ છે, અને એક બીજી વસ્તુ એ કીધું કે તું કાળી પડી ગઈ છે. એ વાત તો સાચી છે, હું બહુ કાળી પડી ગઈ છે, કારણ કે હમણાં બહુ ફેરા ને એટલે તડકામાં જ રહ્યા ને, અને પતલી પડી ગઈ હોય તો મને નથી ખબર.
હા
તો અત્યારે જો અમારા ઘરના નજીક જ છે ને ડીમાર્ટ છે, તો ત્યાં અમે જઈએ છીએ વિવાનભાઈની વસ્તુ લેવા માટે, કારણ કે એ ભાઈ માયના જ નથી, એટલે કીધું હાલો એને લઈ આવી દઈએ, એટલે એ લોહી પીતા બંધ થાય. અને બાપા બે છોકરા હોય ને એટલે એટલા બાંધે ને કે વાત જવા દો તમે. તો જો વિવાને બેગ લઈ લીધી છે, બોટલ લઈ લીધી છે, અને જો પેન્સિલ ને એવું બધું લઈ લીધું છે. અને વ્યૂ એ હોતન છે ને બેગ લીધી છે, અને બુક બાઇન્ડિંગ ને એના ઉપર જે ઓલા કાગળ લગાડતા ને એ બધું જોઈને વ્યૂ અમને જૂના દિવસો યાદ આવી ગયા. બોલ, પેલા અમે એવું બધું લગાવતા, કારણ કે બેન સ્ટીકર લગાવતા અને એવું બધું લઈ આવતા અને એવું કરતા. તો ડીમાર્ટમાંથી જોવો ઘરે આવી ગયા છે, તેલ મેં મૂકી દીધું છે, આપણે છે ને સેવ ઉસળ વઘાર નાખવાનું છે. તો મારા માસીની છોકરી આવ્યા છે, એટલે મારા મમ્મી અને એમને બંને થઈને છે ને બધી તૈયારી કરીને રાખી હતી. હવે ખાલી આપણે વઘારવાનું જ બાકી છે. વિવો, તું જેમ છે ને મારા બેનની ભાણકી છો ને, એમ આ છે ને આના બેનની ભાણકી છે, તારા નાનીના બેનની ભાણકી આવ્યા છે. તો જો સેવ ઉસળ બની ગઈ છે. સેવ ઉસળ છે, હારે બ્રેડ છે અને છાશ છે. જો કે હું બ્રેડ નથી ખાતી, મને છે ને ખાલી સેવ ઉસળ ભાવે. અને જો મારા જીજાજી આવ્યા છે, અમે અમદાવાદ આવ્યા ને એને વાહે વાહે અમદાવાદ આવું છે. બોલો, અત્યારે સુરત રહે છે પણ હમણાં અમદાવાદ રહેવા આવવાના છે. જો બધા એટલા બધા જમવા માટે બેસી ગયા છે અને બે છોકરાએ સેન્ડવિચ ખાઈ લીધી છે અને ભોલાભાઈની સેન્ડવિચ હમણાં બનાવી દેશે. જો બધી વસ્તુ સુધારેલી છે. ભોલાભાઈ, તને નથી ભાવતું સેવ ઉસળ? એને ઓછું સેવ ઉસળ ભાવે છે. અને ધવલનું છે ને ફેવરિટ છે. ઓલી વખતે હું આવીને ત્યારે સેવ ઉસળ સેવ ઉસળ કરતો હતો, પણ બનાવવાનું નહોતું, પણ એને એના પછી છે ને બે વાર બનાવીને ખાઈ લીધું છે અને મેં કોઈ વાર નથી ખાધું ટિંકલ. એટલે હું હોય ત્યારે તમને જ બનાવતા, વહી જાવ પછી બે બે વાર બનાવો.
હા, એમ જ હોય.
હા, જો એ પાછી એમ કે છે.
જો આ બાજુ મેચ ચાલે છે અને આ બાજુ કોમેન્ટ્રી ચાલે અને આ બાજુ જો દર્શકો બેઠા છે જો, અને આ બાજુ બધા પ્લેયર તૈયાર થાય છે નેક્સ્ટ મેચ આટો. જો અમારી ટીમ છે ને દુઃખદ હાર સાથે આવી છે. વિશાલ, આટલો બધા દૂરથી તે મને હાર જોવા માટે બોલાવ્યો હતો.
બંને ટીમના ખેલાડી પીચ પર હાજર થશે.
એટલે હાર જો ક્યારેક હાર જોવી પડે. દરરોજ જીત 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 કરી તો આપણે અહમ આવે, એટલે એ બહુ સારું. એટલે હાર એકવાર હાર
એમ નથી કેતો આપણા છક્કો લાગ્યો નહીં કા.
છક્કા બે માર્યા ભાઈ, હવે રેવા દે ને.
કાંઈ નહીં, આપણે ફાઇનલ જીતશું.
ફાઇનલ આપણે હાથની જ છે, જોવું જોઈ લેજો.
ફાઇનલમાં પહોંચશું તો ખરા ને.
ફાઇનલ પહોંચી ગયા, બે તો જીતી ગયા, હજી એક જીતવાની એટલે ત્રણ, એટલે ફાઇનલ.
કાંઈ નહીં, ફાઇનલમાં આપણે જીતશું. તું સેન્ચુરી મારજે.
સેન્ચુરી એટલે દડા નહીં થાય, સેન્ચુરી થાય ને એટલે.
તો જો આ બે ભાઈ બેન છે ને બાંધે છે, શેના માટે બાંધે છે ની ખબર નથી. હું કામ બાંધો છો? જો એક ફોનમાં જોવું છે બેયને, એટલે હું કામ વિમાન બાંધો છો તમે?
આ વિવાદી જોન વચ્ચે આવી જાય, ધક્કા મારે.
હું પેલા આવી હતી આ જગ્યા, ઈ માર પાસે આવીને બેહી ગયો છે.
ખોટું બોલવાય નહીં, એટલું પાપ લાગે એટલું બધું ખોટું ન બોલ.
જા જા, ખોટું બોલમાં આવીને બેઠા છે મમ્મી. જો તું બેનને હેરાન
જો આખો દિવસ એને આવું જ શરૂ હોય.
જો
પછી વિવાનને તો કઈ ફરક નહીં પડે, પણ વીવું છે ને પછી રોવા મળશે જોર જોરથી. અને આ બેને 2 વર્ષનો જ ફરક છે, એટલે વસ્તુ લેવા જાય ને તો વિવાન લે ને વીવું તરત કે મમ્મી ભાઈએ આ લીધું છે, મને આ લઈ દેજે. અને વીવું લે ને એટલે તરત જ વિવાન કે તમારી દીકરીને તો તમે બધુંય લઈ દે ને વિવાન.
એવું નથી, એકવાર અમારા મોહલ્લામાં છે ને એટલી પંચાયત કરી ને દીદીએ, પછી એની પંચાયત નકરી કર્યા પછી ઘરે ને ઘરે જ આખો દી બહાર નો અને આખા સૌથી વધારે પંચાયત ગ્રામ મારી બેન પહેલા નંબર ઉપર, તમે ગમે ત્યાં જો પહેલા નંબર ઉપર એ આવે.
હા હા હા, એ વીવું તું પંચાયત કરશો એવું વિવાન કે છે.
બહુ બહુ જો અત્યારે મારી પંચાયત કઈ
ઈ પંચાયત કરે બેઠો બેઠો. ઈ પંચાયત કરતો હોય તો એને ખબર હોય ને કે હું પંચાયત કરું છું.
એ વાત સાચી છે. બેઠો વિવાન કેવું કરે, અમે ગમે એ વાતો કરતા હોય ને તો આવીને તરત ત્યાં બેસી જાય અને હાંભળા જ રાખે, અને વીવું બિચારી એનું કામ કરે ને રિંકુબેન.
વિવાન કોઈ પણ ગેમ રમતો હોય ને, પણ એને આપણે જે વાત કરતા હોય ને એનું ધ્યાન એમાં હોય જ. અને વિવું ગમે એ હોય ને તો એનું ધ્યાન એમાં જ હોય. પછી આજુબાજુમાં શું થાય એનું ખબર એમ ન હોય, વિવાનને બધી ખબર હોય જ.
અને વિવાન હોય ને ત્યારે તમે એની મમ્મીની વાત કરો ને એટલે તરત સાંભળી લે, બે કાન કરીને પછી તરત એની મમ્મીને જઈને કઈ આવે. એટલે રિંકુબેન ને જાસૂસ મૂકેલો છે કે આજુબાજુ કાયમી તમારી જો એની વાત કરતા પેલા તમે વિચારી લેજો. તો તમારા ઘણા બધાની કોમેન્ટ હતી કે નીરવ ઇમોશનલ થઈ ગયો છે, હું અહીં આવતી રહી એટલે, તો એવું બિલકુલ નથી, કારણ કે એને ખબર જ છે હું થોડાક દિવસ રોકાવાની છું, એટલે એ એન્જોય કરી લે ન્યા અને હું એન્જોય કરી લઈશ અહીંયા. અને જો કે અમારે દિવસમાં ઘણી બધી વાતો થતી જ હોય, દિવસમાં કમસે કમ 4-5 વાર તો અમારા કોલમાં વાત થતી જ હશે, કામથી થાય. બાકી હમણાં તો છે ને એટલા બધા અમે અહીંયા ઘરમાં સભ્યો છીએ ને કે આમ તો વાત કરવાનો ટાઈમ જ નથી રહેતો. અને કાયમી હું ત્યાં ભેગી જ હવે તો રહું છું, તો અહીંયા થોડોક ટાઈમ હું વિતાવી લઉં, પછી પાછા આપણે અમદાવાદ જતા જ રહેવાની. એટલે એવું બિલકુલ નથી કે નીરવને મારા વગર નથી ગમતું કે એવું નથી, એને તો બહુ મજા આવે છે. મને કે બહુ રોકાજે, અમે તું બહુ તો નહીં રોકાવ, મારે જેટલું રોકાવું હશે એટલું રોકાવું. જો કે એ મજાકમાં જ કહેતો હતો કે એટલું બધું રોકાજે. તો I hope કે તમને મારો આજનો વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.
તો રાતના વાગ્યા છે 10:45 અને ફાઇનલી જો અમે મેચ પતાવીને ઘરે આવી ગયા છીએ. આજ મેચમાં બહુ મજા આવી. સામેની ટીમે લગભગ 80 રન મારી અને અમારી ટીમે 50 રનમાં જ આઉટ થઈ ગઈ, એટલે સામેવાળી ટીમને બિગ કોંગ્રેચ્યુલેશન. અને હાર જીત તો થયા રાખે, ગેમમાં મોજ કરવાની હોય, મોજ માટે આ બધું કરવાનું હોય. અને બધી જ્ઞાતિની ટીમ જ હતી, એટલે સામેવાળા જીતે તો એવું નથી, સામેવાળા બધા ભાઈઓ જ છે, એટલે બહુ એટલે બહુ મજા આવી ગઈ. પાછું વધારે પ્રયત્ન કરી નેક્સ્ટ ગેમ રમવા જશે અમારી ટીમ. જો કે હું અમારી ટીમ અમારી ટીમ કરું છું, કારણ કે વિશાલને જે ટીમમાં હતા એને હું મારી ટીમ ગણું છું. અને જો કે હું અંદર રમતો કે એવું નથી, બહારથી બસ ચીયર્સ કરું છું ટીમને. અને બહુ બૂમ પાડી, એક પોર જાય ને તો એમ બહુ એટલે બહુ જલસા કરી લીધા. એ લોકો કર્યા કે ન કર્યા, મેં ફૂલ જલસા કરી લીધા. તો આજના વ્લોગમાં બસ બીજું કઈ હતું નહીં, આટલું જ હતું. મેચ જોઈએ એટલે વ્લોગ થોડોક ઓછો વધારે હતો. I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર જ છે, લાઈક કરી દો, કમેન્ટ કરી દો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દો. અને કાંઈ નહીં, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.